ગાड्या आपल्याला आणायला येणार आहेत म्हणे पलीकडच्या.
તમે જોઈ શકો છો પાછળનો નજારો, તમે જોરદાર નજારો છે.
તો લોકેશન તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર છે.
मी नाही गेली, मुग्धा गेली.
એકવાર આવો, વિઝિટ કરો, તમને મજા જ આવવાની છે, મજા જ આવવાની છે તમને.
मुग्धाला फोन करावा लागेल. सांगते.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આવી ગયો છું કોઠારિયા, જે મહાદેવનું મંદિર છે, કુબેર મહાદેવનું મંદિર છે. બહુ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. તો તમને તેના દર્શન કરાવવાનો છું અને તમે દર્શન કરીને કોમેન્ટ કરજો. લાઈવ દર્શન કરાવીશ તમને અને કોમેન્ટ કરજો કે ભાઈ તમને કેવી મજા આવી છે અને શું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ વિડીયો કન્ટિન્યુ છે, જોરદાર દર્શન કરાવવાનો છું. ચલો બ્લોગમાં બનાવી રહેજો. ચલો તો મિત્રો, અત્યારે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે આપણે. આ મૂકી અને આ લોક થઈ ગઈ છે. તો આપણે જઈ રહ્યા છીએ. તમે તો વિડીયોમાં બનાવી રહેજો. ચલો આગળ બ્લોગ કન્ટિન્યુ છે, વિડીયોમાં બનાવી રહેજો.
गाड्या आपल्याला आणायला येणार आहेत म्हणे पलीकडच्या तीरावर.
તમે જોઈ શકો છો પાછળનો નજારો, તમે જોરદાર નજારો છે.
हॅलो, मी नाही गेली, मुग्धा गेली. मुग्धाला फोन करावा लागेल. सांगते.
મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે બહાર. ચલો બહાર જઈને દર્શન કરીએ. મિત્રો, દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો, મંદિર છે ભાઈ. અને મંદિરમાં કેમેરો એલાઉડ નથી, એટલે દર્શન એનું તમને નહીં થયા હોય. તો કોઈને હું ઇન્ટરનેટ ઉપરથી ફોટો ડાઉનલોડિંગ કરી લઈશ અને તમને દર્શન કરાવીશ. આગળ વિડીયોમાં બનાવી રહેજો.
ચલો ગાડીએ જતા રહીશું અને બહુ બધું કામ છે, હજુ આગળ પણ જવાનું છે, પણ આ તો આવ્યા હતા કંઈ બીજા કામથી અને થઈ ગયા દાદાના દર્શન. તો ચલો કુબેર દાદાના દર્શન થઈ ગયા છે એટલે આપણા નસીબ હશે કંઈક કે દર્શન થઈ ગયા એવા. કંઈ નહીં, ચલો હવે ગાડી લઈને પાછા આવીએ છીએ અને બ્લોગ અહીંયા બે મિનિટ હજુ આગળ કન્ટિન્યુ છે, પછી બ્લોગને એન્ડ કરીશું. ચલો જોઈ શકો છો આ કંઈક આવું મંદિર છે. તો તમે શંકર ભગવાનના ભગત હોય તો તમે જરૂરથી એકવાર વિઝિટ કરજો. મંદિર બહુ સરસ છે અને જોરદાર દર્શન પણ સારા થાય છે અને પબ્લિક પણ ગમે ત્યારે ત્રણસો ને પાસઠ દિવસ પબ્લિક ચાલુ જ હોય છે, એટલા માટે તમે પણ વિઝિટ કરી શકો છો. આ મંદિરનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. તો ચલો બ્લોગ કન્ટિન્યુ છે. તો હું આવ્યો ત્યારે આટલી ગાડી નથી, અત્યારે તમે જોઈ શકો છો કેટલી ગાડીઓ આવી ગઈ છે અને પબ્લિક આ બધા અહીં નાવા જ આવતા હોય છે, બધાના કાંઈ કપડાં જોતા હશો તમે. તો આવડી કંઈક સીન છે. કંઈ નહીં, ચલો હવે નીકળ્યું છે. અને ફાઇનલી આટલી તો ખબર પડી ગઈ છે કે ભાઈ જે સુકૂનવાળી જગ્યા હોય ને ત્યાં પબ્લિક હોય જ છે ત્રણસો ને પાસઠ દિવસ. તો ચલો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે, મીન્સ કે બ્લોગ અહીંયા એન્ડ કરું છું. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ નવા વિડીયો માટે. અને જો તમારા ભાઈની ચેનલ તમને ગમતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાની વિનંતી. અને વિડીયો તમે જોતા હોય તો ખાલી એક ટિક કરીને બટન દબાવવાનું છે મિત્રો, દબાવી દેજો, તમારો ફૂલ સપોર્ટ હોય એટલે મને ખબર પડે કે ભાઈ મારા ફ્રેન્ડ લોકોને વિડીયો ગમે છે. અને હું આવી રીતે હવે મેં નિયમ લીધો છે કે હવે ગમે ત્યાં જઈશ ને, હું મારી ઓલ ઇન્ડિયામાં ફરવાની હોય છે, ફરવાનું હોય છે, તો તમને કઈ કઈ જગ્યા સારી છે, શું છે, તમને બધી જગ્યાના વિડીયો આવવાના છે. એટલે મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને સૌથી પહેલાં મારો વિડીયો જોવા મળે. એટલે અત્યારે ના કર્યો હોય તો નીચે ટ્રિંગ કરીને દબાવી દો એટલે તમને મારો વિડીયો જોવા મળે. એટલે હું ગમે ત્યાં જઈશ, ગમે ત્યાં સિટી વિઝિટ કરીશ, એટલે હવે પહેલાં વિડીયો બનાવવાનું છે, કન્ટિન્યુ રહેવાનું છે. તો વિડીયોમાં મારા વિડીયો જોવા માટે thank you અને સબસ્ક્રાઈબ કરી નાખજો એક, બસ બીજું કંઈ નહીં જોતું મારે. મારા ફ્રેન્ડ છો ને તમે, એક સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ એક નવા વિડીયો સાથે. જય મોગલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ, રાધે રાધે.
મિત્રો, તમે જોઈ શકો છો કે નદીનો આકાર આપણે ગૂગલ મેપમાં જોઈ રહ્યા છે. કંઈક આ રીતે નદી છે આમ આમ કરીને, અને આપણે અહીંયા છે જો.